પલ્સ ગ્રુપ ઓફ કંપનીમાં રોકાણ કરનાર રોકાણકારોના ફસાયેલા નાણાં માટે ચાલતી કોર્ટ પ્રક્રિયા ઝડપી બનાવવા મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પલ્સ ગ્રુપ ઓફ કંપનીના રોકાણકારોએ ગત રોજ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પલ્સ ગ્રુપ ઓફ કંપની ભારત સરકારની માન્યતા પ્રાપ્ત કરી ઓગણીસો ત્યાસીથી સમગ્ર દેશમાં વેપાર કરી રહી હતી. ઓગણીસો છન્નુંથી રિયલ એસ્ટેટના નામથી બિઝનેસ કરતી હતી, જે નામ હેઠળ Security and Exchange Board of India કંપનીની સ્કીમ સામૂહિક રોકાણ તરીકે ગણી હતી. બાવીસ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ તેના પર પ્રતિબંધ મૂક્યો અને તમામ મિલકતોનો જપ્ત કરી હતી. સરકારની કેન્દ્રીય એજન્સીના અહેવાલ મુજબ દેશના પાંચ કરોડ પંચ્યાસી લાખ રોકાણકારોના ઓગણપચાસ હજાર કરોડ રૂપિયા છે. રાજ્યમાં ચાર હજાર પાંચસો કરોડ અને જિલ્લામાં લગભગ એક લાખ રોકાણકારોના સો કરોડ સમાવેશ થાય છે. કંપનીએ સેબીના આદેશ સામે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી, જ્યાં મામલો પેન્ડિંગ છે. જે મૂડી પરત કરવા સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરતા સુપ્રીમ કોર્ટે રોકાણકારોના હિતમાં ધ્યાનમાં રાખીને બે ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ આર એમ લોઢાની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી હતી અને કંપનીની મિલકતોની હરાજી કરીને રોકાણકારોના આદેશ કરવામાં આવ્યો હતો, જે અંગેનો કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે. પણ આ છેલ્લા દોઢ વર્ષથી ધીમી ગતિએ ચાલતી હોવાની આક્ષેપ સાથે તેની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવે તેવી રોકાણકારોની માંગ છે.
તમારું નામ ચાલુ કરજો.
નમસ્કાર, મારું નામ નગીનભાઈ પટેલ. આજ રોજ પીએસીએલ મેટર માટે ઓલ ઇન્વેસ્ટર સેફ્ટી ઓર્ગેનાઇઝર નામની સંસ્થા તરફથી ગુજરાતના દરેક કલેક્ટરને આવેદનપત્ર આપવાનો દિવસ નક્કી કરવામાં આવ્યો હતો. તો ભરૂચ જિલ્લા કલેક્ટરને આજ હમો ભરૂચ જિલ્લાના એક લાખ જેવા કસ્ટમર અને સો કરોડ રૂપિયા જેવી રકમ જે પીએસીએલ કંપનીની અંદર ફસાયેલી છે અને એના માટે જે કોર્ટ મેટર ચાલે છે, જેની પ્રક્રિયા છેલ્લા દોઢ વર્ષથી નીરસ અને એ ચાલી રહી છે, તો કલેક્ટર સાહેબોના માધ્યમથી એ પ્રક્રિયા ઝડપી બને અને ગ્રાહકોને ઝડપી ન્યાય મળે એ માટે આજે આવેદનપત્ર આપવાનો દિવસ હતો. એ પ્રમાણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સાહેબે એમનાથી બનતો સહકાર, સાથ સહકાર આપવાની બી અમને સંવેદના સાથે જાણકારી આપી છે અને આગળ જે કંઈ પ્રક્રિયા કરવાની હશે એ અમો ભરૂચ જિલ્લાના આ સાથે આવેલ વ્યક્તિ પ્રક્રિયા કરીશું અને ઝડપીમાં ઝડપી ન્યાય મળે અને લોકોના ફસાયેલા નાણાં નીકળે એના માટે અમે પ્રયાસ કરીશું. જય હિન્દ.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.